jayswaminarayan. મનુષ્ય જીવન મળ્યા પછી વ્યક્તિના જીવનમાં અમુક ક્ષણો, અમુક દિવસો, અમુક વર્ષો એ અતિ મહત્ત્વના બની જતા હોય છે. એમાં પણ ખાસ જોઈએ તો જે મનુષ્ય જન્મ મોક્ષ પ્રાપ્તિ માટે ઈશ્વરે આપણને આપ્યો છે અને એમાં પણ મનુષ્ય જન્મ જે મળ્યો છે એ આપણા પૂર્વજન્મના કંઈક સુકૃત એકત્રિત થયા હશે અને એ સુકૃત્ય કરીને એના પુણ્ય કરી અને આ જીવાત્મા પવિત્ર એવી ભરતખંડ જેવી ભૂમિમાં મનુષ્યપણાને પામ્યા પછી ભગવાનની શરણાગતિ સ્વીકારી અને એનું ભજન કરે છે. એમાં ખાસ કે આપણે મોક્ષ પ્રાપ્તિ માટે, આપણા જીવનને ધન્ય બનાવવા માટે, પરમાત્માના ધામને પામી એના સ્વરૂપના સુખને માણવા માટે આપણે દેવ મંદિરમાં સાધુ સંતો પાસે જઈ દર્શનનો, katha વાર્તાનો લાભ લઈ અને જીવનને જ્યારે ધન્યભાગી બનાવીએ છીએ ત્યારે મંદિરોની અંદર પણ જે ધૂન, ભજન, કીર્તન થાય, katha વાર્તાનો યોગ થાય અને એમાં એ મોક્ષ પ્રાપ્તિ માટે જો પુણ્યને વધારનારું કોઈ મુખ્ય સોપાન હોય તો જે દેવ મંદિરમાં પરમાત્માનું સ્વરૂપ બિરાજે છે એ પરમાત્માની જે aarti, એ આરતીના દર્શનનું અતિ મહત્ત્વ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. મોટા મંદિરો હોય, દાખલા તરીકે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે બંધાવેલા એવા 6 ધામો, એ 6 ધામો એનાથી પણ અલગ જો દૃષ્ટિ કરીએ તો ઘણા બધા આપણા સંપ્રદાયની અંદર શિખરબદ્ધ મંદિરો છે. ગણી ન શકાય એટલા હરિમંદિરો છે, શિખરબદ્ધ મંદિરો તેમજ ભગવાન સ્વામિનારાયણે પોતે બંધાવેલા એવા 6 ધામો. આ મંદિરોમાં પરમાત્માનું સ્વરૂપ જે બિરાજે એ પરમાત્માની નિત્ય 5 aarti થાય છે. સૌપ્રથમ આરતીને આપણે મંગળા aarti કહીએ છીએ, ત્યાર પછી શણગાર aarti, ત્યાર પછી બપોરના સમયે જે પરમાત્માને થાળ જમાડ્યા પછી જે aarti કરવામાં આવે તેને આપણે રાજભોગ કહીએ છીએ. ત્યાર પછી સંધ્યા સમયે થતી સંધ્યા aarti અને પરમાત્માને પોઢાડવાના સમયે કરવામાં આવતી aarti જેને આપણે શયન aarti કહીએ છીએ.
આરતીનું અતિ મહત્ત્વ છે. જ્યારે કોઈ પણ દેવ મંદિરમાં આપણે દર્શન કરવા માટે જઈએ તો લગભગ આરતીના સમયે હરિભક્તોની ભીડ જામેલી હોય. મોટા મોટા મંદિરો હોય, વડતાલ હોય, જુનાગઢ હોય, ભુજ હોય, કોઈ પણ ધામ હોય અને ત્યાં aarti માટે જઈએ અને વધારે માણસોની ભીડ હોય તો દરવાજા કે બારી ઉપર ચડી અથવા તો થાંભલીઓ ઉપર ચડી અને લોકો પરમાત્માના સ્વરૂપના દર્શન કહેતા આરતીના દર્શન કરવા માટે થનગનતા હોય. અને એ સમયે જો પરમાત્માના સ્વરૂપના દર્શન ન થાય, પણ પૂજારી જ્યારે aarti કર્યા બાદ દેવને aarti આપ્યા પછી જે આરતીને ઊંચી કરવામાં આવે એટલે તમામ હરિભક્તો એનું નમન લેતા હોય. એનું કારણ છે કે આપણને ભગવાનના દર્શન નથી થયા છતાં આરતીના દર્શન થાય એટલે મનની અંદર સંતોષ થાય કે અમને પરમાત્માની આરતીના દર્શન થયા. તો એવું તે શું એમાં છુપાયેલું છે કે આરતીના દર્શનથી જીવાત્માના જીવનમાં એના અંતરમાં શાંતિનો અહેસાસ થાય છે. તો પરમાત્માની aarti શાસ્ત્રની દૃષ્ટિએ 14 આંટાથી જે ઉતારવામાં આવે એને પરમાત્માની aarti કહેવામાં આવે છે, જેમાં 14 આંટા હોય. એમાંથી પણ એક આંટાના દર્શન થાય તો પણ એના જીવનની ખૂબ ધન્યતા છે. એક આખી આરતીના દર્શન ન થાય તો કાંઈ નહીં, એક આંટાના દર્શન થાય તો પણ જીવાત્મા ધન્યભાગી બને છે. અને ત્યાં સુધી કહ્યું કે એક આંટાના દર્શન ન થાય તો પણ કંઈ વાંધો નહીં. એટલી બધી ભીડ હોય તો છેવટે પૂજારીજી aarti ઊંચી કરે એ વખતે જે દર્શન થાય છે એ પણ એના માટે ખૂબ અમૂલ્ય લાહો ગણાઈ જાય. એનું કારણ છે કે પવિત્રમાં પવિત્ર પૃથ્વી પરમાં જે નદીઓ વહે છે, 999 નદી, એ માહીની અતિ પવિત્ર નદી જેને માનવામાં આવે, જે જે ધર્મ સંપ્રદાયના અનુયાયીઓ હોય એ પોતાના ધર્મમત પ્રમાણે નદીઓ એને મહાન ગણતા હોય, મહિમા સમજતા હોય. દાખલા તરીકે વૈષ્ણવ સંપ્રદાયને માનનારા જે હરિભક્ત હોય, વૈષ્ણવો હોય, તો એના માટે યમુનાજી, કાલિંદી એનો ખૂબ મહિમા ગ્રંથની અંદર વર્ણન કરવામાં આવ્યો છે. અથવા તો કાશીના ગંગાજી, હરિદ્વાર ગંગાજી, ઋષિકેશ, આ બધી નદીઓ, બદ્રીનારાયણ જઈએ તો અલકનંદા, મંદાકિની આદિ જે નદીઓ એનું શાસ્ત્રમાં ખૂબ એનો મહિમા આલેખવામાં આવેલો છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જ્યારે ડોક્યું કરીએ ત્યારે ઉન્મત્ત ગંગા ઘેલા નદીને આપણે અતિ પવિત્ર નદી માનીએ છીએ.
તો આરતીના મહિમાની અંદર જ્યારે ડોકીઓ કરીએ ત્યારે આ પૃથ્વી પર વહેતી જે નદીઓ એમાં પવિત્રમાં પવિત્ર નદી હોય કે દાખલા તરીકે આપણા સંપ્રદાયની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઉન્મત્ત ગંગા જેવી નદી હોય. બીજા નંબરમાં કે જે જીવાત્માને પુણ્ય પ્રાપ્તિ માટે કંઈ સુકૃત પ્રાપ્ત કરવું છે, પુણ્ય કમાવવું છે, તો એના માટે દાન પુણ્ય માટે અમુક સ્થાનો બતાવવામાં આવ્યા છે. એમાં દેવ મંદિર હોય, કોઈ તીર્થ હોય, નદીનો ઘાટ હોય, ગૌશાળા હોય, આવા અલગ અલગ સ્થાનોમાં જે પુણ્ય કરવામાં આવે એનું અલગ અલગ ફળ લખેલું છે. તો નદી કિનારે જે પુણ્યદાન કરવામાં આવે એ પુણ્યદાન અનંત કોટી ફળ આપનારું છે. એમાં પણ જે તીર્થસ્થાન હોય, મંદિરોની અંદર પણ જે પુણ્યદાન કરવામાં આવે એ પણ અનંત ગણું ફળને પ્રાપ્ત કરનારું છે. એ જ રીતે જે જીવાત્મા નદીના કિનારે જે કાંઈ પુણ્યદાન આપે છે એમાં પણ નદીના પ્રવાહમાં ઊભા રહી અતિ પવિત્રમાં પવિત્ર નદી હોય, એના જળના પ્રવાહનો મધ્ય ભાગ હોય અને પવિત્રમાં પવિત્ર બ્રાહ્મણ આ પૃથ્વી પર જે રહેતા હોય કે જે નિર્વ્યસની હોય, પરમાત્માના સ્વરૂપને માનનારા હોય, સંધ્યા વંદન આદિ કરનારા હોય, કર્મકાંડ આદિ જે પોતાનું કાર્ય એમાં રતપ્રત હોય, ધર્મનું આચરણ કરનારા હોય, નીતિ પ્રમાણે ચાલનારા હોય, સત્ય બોલનારા હોય, ચાહે એટલી કોઈ દાન દક્ષિણા આપે છતાં એ અસત્યનો સહારો ન લે, આવા પવિત્ર બ્રાહ્મણ કે ડોકું કરીએ તો મયારામ ભટ્ટ જેવા પવિત્ર બ્રાહ્મણ હોય, ઉન્મત્ત ગંગાનો પવિત્ર કિનારો હોય અને પવિત્રમાં પવિત્ર ગાય, જેને આપણે કપિલા ગાય, કામદૂધા ગાય તરીકે ઓળખીએ છીએ, એવી પવિત્રમાં પવિત્ર ગાય અને એ ગાયના શીંગ કે ત્યાં શિંગડા અને ખરી કે ત્યાં જે પોતાના પગના ભાગનો જે નીચેનો ભાગ, આપણે મનુષ્યને કેમ પંજો કહેવામાં આવે, એ રીતે એ ગાયના શીંગ અને ખરી સોનાથી મઢેલા હોય અને એ ગાયનું દાન પવિત્ર નદીના પ્રવાહમાં ઊભા રહી પવિત્ર એવા બ્રાહ્મણ અને ગ્રહણ જેવો સમય હોય, ગ્રહણ મુકાયા પછી અનંત ગણું ફળ દાન પુણ્યનું કહેલું છે. તો એવા સમયે કોઈ વ્યક્તિ સોનાથી મઢેલા શીંગ અને ખરી એનાથી મઢેલી કોઈ કપિલા કે કામદૂધા ગાય એ નદીના કિનારે પવિત્ર બ્રાહ્મણને જ્યારે દાન કરે અને જે ફળની પ્રાપ્તિ થાય એટલું ફળ પરમાત્માની ઉતારવામાં આવતી aarti એનો એક આંટો કરવાથી મળે છે.
તમે વિચાર કરો તો નિત્ય જેને આરતીનો નિયમ હોય એ નિત્ય કેટલી કમાણી કરતા હશે. અને એટલે જ ખાસ આપણા સંપ્રદાયની અંદર મંગળા આરતી અને સંધ્યા આરતી એમાં વધારે લોકો દર્શન કરવા માટે જતા હોય છે. સંધ્યા આરતીનો સમય તો એક પ્રકારે સમજી લો કે ભગવાન સ્વામિનારાયણની પણ આજ્ઞા છે કે અમારા આશ્રિતો અત્યારે તમામ ઘરકામ છે એ છોડી અને પરમાત્મા એનું ભજન કીર્તન કરવું. કેમ કે સંધ્યા સમય એ તો નથી સૂર્યનો ઉદય, ચંદ્રનો ઉદય કે નથી સૂર્યનો ઉદય. સૂર્ય અસ્તાચલને પામે છે અને ચંદ્ર ઉદય થયા નથી, એ જે સમય એ સંધ્યા સમય છે ને એ સમય નિશાચરોનો સમય માનવામાં આવે છે. એટલે એ વખતે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે અમારા આશ્રિતોએ ત્યારે ખૂબ ભજન કીર્તન કરવું, મંદિરે જઈ આરતી પૂજન કરવું. તો આવી રીતે પવિત્ર નદી, પવિત્ર બ્રાહ્મણ, પવિત્ર ગાય એને સોનાના ખરી અને શિંગડા એ મઢેલી હોય અને જે દાન કરવામાં આવે અને જે પુણ્ય પ્રાપ્ત થાય એ આરતીનો એક આંટો કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. માટે જીવનની અંદર જો પરમાત્માએ સમય આપ્યો હોય ને શક્તિ આપી હોય, કહેતા તંદુરસ્તી હોય, તો આ લોકની અંદર જ્યારે મનુષ્ય જન્મ મળ્યો છે ત્યારે આળસ અને પ્રમાદનો ત્યાગ કરી અને પરમાત્માની આજ્ઞા પળાશે તો ભગવાન પણ રાજી થશે. આ લોકની અંદર આપણે સુખી થઈશું અને પરલોકની અંદર તો અહીંયા જો સુખી થવા માટે, સુકૃત કમાવા માટે જે કંઈ ઉપાયો કર્યા હશે એનું ફળ ચોક્કસ આપણને પરમાત્માના ધામરૂપી ફળ એ પ્રાપ્ત થવાનું છે. તો પરમાત્મા પણ ખૂબ રાજી થશે અને એકવાર આરતી કરવાની ટેવ પડી જશે પછી જ્યારે કોઈક સમય એવો અટપટો આવે અને વ્યવહાર કાર્યની અંદર જો જવાનું થાય અને આરતીના દર્શન ન થાય તો જીવાત્માને બેચેની થાય કે આજે મારા જીવનની અંદર જાણે કે કાંઈ બન્યું જ નથી, કાંઈ મળ્યું જ નથી, એને ગમશે નહીં. કેમ કે પરમાત્માની આરતી કરવાની એને ટેવ પડી ગઈ છે. અને ઘણા ઘણા એવા હરિભક્તો છે કે મંગળા આરતીના દર્શન ન થાય તો ઉપવાસ કરે એવા ગ્રહસ્થ હરિભક્તો છે. ત્યારે કહેવાનું મન થાય કે આજે પણ પર્વતભાઈ અને ગોવર્ધનભાઈ જેવા હરિભક્તો આ સંપ્રદાયની અંદર છે. અને અમારા સાંખ્યોગી બહેનોનો તો નિયમ જ હોય કે જે ગામની અંદર કે જે ધામની અંદર રહેતા હોય અને શિખરબદ્ધ મંદિર હોય અને જો મંગળા આરતીના દર્શન ચૂકાઈ જાય, મંગળામાં પરમાત્માનું સ્વરૂપ જે બિરાજમાન છે એ મંગળાના દર્શન જો ચૂકાઈ જાય તો પછી એનાથી જમી શકાય નહીં, નકોરડો ઉપવાસ કરવો પડે. પછી ભલે શણગારમાં ભલે દર્શન થાય, તો પણ જમી શકે નહીં, મંગળા ચૂક્યા એટલે વાત પતી ગઈ. એટલે આવો જ્યારે આરતીનો મહિમા એ શાસ્ત્રની અંદર વર્ણન કરવામાં આવ્યો હોય તો એકવાર ચોક્કસ અંતરમાંથી આપણા જીવાત્માને જાગૃત કરી, આળસ પ્રમાદ એનો ત્યાગ કરી અને બની શકે ને જ્યાં જ્યાં જો મંદિર નજીક હોય તો ચોક્કસ આરતીના દર્શનનું નિયમ રાખવું. અસ્તુ. બધાને ભાવથી jayswaminarayan.